Khambha સ્કૂલના વિદ્યાર્થીઓ એસટી બસની અનિયમિતતાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા છે. વિદ્યાર્થીઓ દ્વારા મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. રાજ્યની સલામત સવારી એસટી અમારીની વિદ્યાર્થીઓમાં ફરિયાદો ઉઠેલી છે. Khambha તાલુકાના વિદ્યાર્થીઓ એસટી બસની અનિયમિતતાથી ત્રાહિમામ પોકારી ચૂકેલા છે. એસટી બસની અનિયમિતતાને કારણે ભણતરમાં મુશ્કેલીઓ પડતી હોવાથી વિદ્યાર્થીઓની ફરિયાદો ઉઠવા પામી છે. અઠવાડિયામાં એસટી બસ રેગ્યુલર નહીં થાય તો વિદ્યાર્થીઓએ ચક્કાજામ કરવાની ચીમકી આપેલી છે. એસટી બસની અનિયમિતતાને કારણે ગીરના ગામડામાંથી આવતા વિદ્યાર્થીઓ પરેશાન થઈ ગયેલા છે. આ મામલે વિદ્યાર્થીઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવેલું છે.
નામ શું, આપનું ગામ શું છે, શું પ્રશ્ન હતો?
મારું મારું નામ ભૂતિયા જયદીપ કરશનભાઈ છે. હું ડેડાણ ગામમાં અભ્યાસ કરું છું અને Khambha Khambha મુકામે અભ્યાસ કરવા આવું છું. સવારમાં અમે અમે આવીએ છીએ નિશાળે અને બપોરે બપોરે જઈએ ત્યારે બસ મળતી નથી, જેના કારણે અમે પીડીઆર મૂકવા પડે છે અને ત્રણ વાગે ઘેર પહોંચીએ ઘેર પહોંચીએ છીએ. તેથી અમે Khambha મામલતદારને આવેદનપત્ર આપ્યું છે કે બસ અનિયમિત હોવાથી અમે બસ ઘેરે પહોંચી શકતા નથી અને આમ બસ ચાલુ કરવા માટે અમે આવેદન આપ્યું છે. તેથી બસ ચાલુ થાય, અમે જો નહીં થાય તો અઠવાડિયામાં અમે અઠવાડિયા પછી નહીં ચાલુ થાય તો રસ્તા રોકો આંદોલન.
આપનું નામ શું છે, આપ કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને આપનું ગામ શું છે અને આપણો પ્રશ્ન શું હતો?
મારું નામ ભૂકણ ઉદય લખુભાઈ છે અને હું ડેડાણ ડેડાણ ગામમાં રહું છું અને હું જૈન મહેતામાં શ્રી જૈન મહેતા હાઈસ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ. અમારો પ્રશ્ન એ છે કે અમે સવારમાં આવીએ ત્યારે અમને બસ મળી જાય છે, પછી અમે જઈએ છીએ સવા અગિયારે બસ મળે છે, તો અમારે બે પીરિયડ અગાઉ અગાઉ આવીને અને બસમાં જવું પડે છે, ત્યાંથી અમારે બે પીરિયડનું ભણતર રોકાય છે અને અમે મોડે જ આવીએ તો ત્રણ વાગે કે ચાર વાગે ઘરે પૂગીએ છીએ. તો અમારી એ અમારો એ પ્રશ્ન છે, એટલે અમારું ભણતર બગડે છે અને અમે મોડા જઈએ તો અમારે લેસન બેસન થાય નહીં અને એવું બધું જાય છે. એટલે અમારે બસ અમે આજે આજના આજના રોજ અમે Khambha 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 મામલતદારમાં આવેદન પત્ર આવેદનપત્ર પાઠવ્યો છે. તો અમારે અમારો પ્રશ્ન એ છે કે આઠ દિવસની અંદર અંદર બધી બધી બસો નિયમિત ચાલુ કર ચાલુ થઈ જાય તો તો અમે રસ્તા રોકો આંદોલન કરશું નહીં, નકર નકર આઠ દિવસની અંદર બસો ચાલુ નહીં થાય તો અમે આઠ દિવસની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકણ કરીશું.